જી ભાઈ શું બનાવ બન્યો હતો અહીંયા આપણે મારું નામ હાર્દિક છે હાર્દિક સલગર આપણે કૈલાસ પાર્ક સોસાયટીમાં રહું છું એક નંબર અમારે ત્યાં રાતના સાડા આઠ વાગે તેર તારીખે સાડા આઠ વાગે અમે લોકો ગણપતિ જોવા માટે સિટીમાં ગયા હતા માંજલપુર વિસ્તારમાં તો અમે સાડા અગિયારે સાડા અગિયારે રિટર્ન આવ્યા એ દરમિયાન અમારા ઘરમાં ચોરી થઈ અને ચોરી થઈ એ વસ્તુમાં અમારું સોના ચાંદીના ઘરેણાં ચોરી કરીને ચોર ચોરી કરીને જતા રહ્યા તમે સ્થાનિક પોલીસને કોઈ સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી છે તમે હા પોલીસમાં માં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને અમે એફઆઈઆર પણ કરી છે કેટલું રોકડ રકમ હતું ને સોના ચાંદી હતું આમ તો 14 થી 15 તોલા અમારું સોના ના ઘરેણા હતા અને 15 17000 જેટલી નોર્મલી કેશ હતી ઘરમાં કોઈ ન હતું ત્યારે ના ઘરમાં ત્યારે કોઈ ન હતું